ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાને અનોખા ઠંડા પીણાનો શણગાર કરાયો. આજે શનિવારના દિવસે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેશન પાસે, નડિયાદ ખાતે દાદાને અનોખા ઠંડા પીણાના દિવ્ય શણગાર કરવામાં આવ્યા તથા દાદાને ભોગ લગાવવામાં આવ્યો. આજે સવારે 6:30 કલાકે શણગાર આરતી કરવામાં આવી, જેમાં કુલ 333 ઠંડા પીણાની બોટલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દાદાને મલિદો જમાડવા માટે હવન કરવામાં આવ્યો હતો અને રામધૂન કરવામાં આવી હતી. આ મંદિર 140 વર્ષ જૂનું મંદિર છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. આ અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.